નમસ્કાર મિત્રો, હું આનંદ પટેલ, યુટ્યુબ ચેનલ નોલેજ એકેડેમીમાં આપ સૌનું સ્વાગત. મિત્રો, આજે આપણે શીખીશું ENGINEERING DRAWINGમાં એક topic, drawing sheet folding method, મતલબ કે ડ્રોઈંગ શીટને ફોલ્ડ કઈ રીતે કરવી અથવા વાળવી કઈ રીતે. ઓકે, શરૂ કરીએ. હવે મિત્રો, અગાઉ આપણે આ છ પ્રકારની ડ્રોઈંગ શીટ છે એવું મેં તમને અગાઉ શીખવાડ્યું છે, A5, A4, A3, A2, A1, A0. હવે તમે A5 થી A0 તરફ જેમ જેમ આગળ વધો છો તેમ તેમ શીટ મોટી થતી જાય છે. હવે માનો કે તમારે A1 સાઇઝની કોઈ શીટ છે અથવા A2 સાઇઝની કોઈ શીટ છે, એમાં તમે ડ્રોઈંગ કમ્પ્લીટ કરી નાખ્યું. મેં તમને ઘેરથી એક ડ્રોઈંગ દોરવા આપ્યું હતું A2 સાઇઝમાં. હવે તમારે ઘેરથી ડ્રોઈંગ શીટ અહીંયા લાવવી છે, અથવા માનો કે તમે ઘણા બધા ડ્રોઈંગ દોર્યા છે અને એક જગ્યાએ સ્ટોર કરવા છે, કોઈ ટેબલમાં મૂકવા છે, ગમે ત્યાં ખાનામાં. તો હવે એટલું મોટું ખાનું નહીં હોય ને કે જ્યાં તમે ડ્રોઈંગ શીટ સીધી રાખી શકો. A0ની સાઇઝ ખૂબ મોટી છે, તમને અહીંયા દેખાય, એટલું મોટું ખાનું નહીં હોય અથવા એટલું મોટું તમારે કોઈ વસ્તુ નહીં હોય, તમારી બેગ, એ બેગમાં તમે અહીંયા સીધે સીધી શીટ અહીંયા લાવી શકો નહીં. ઘેરથી મેં તમને શીટ દોરવા આપ્યું અને તમે ડ્રોઈંગમાં ITIમાં આવીને તમારે બતાવવાનું હોય, ધારો કે A1માં કે A2માં, તો તમારે સીધી શીટ અહીંયા લાવવી હોય તો તકલીફ પડે. તો તમારે જરૂર પડે ત્યારે શીટ ફોલ્ડ પણ કરવી પડે. તો મિત્રો, ENGINEERING DRAWINGમાં ડ્રોઈંગ શીટને જ્યારે વાળવાની થાય, એટલે કે ફોલ્ડ કરવાની થાય, એની ચોક્કસ મેથડ છે. તમે આડે ધડે એને ફોલ્ડ ના કરી શકો. ઓકે, તો આપણે શીખીશું કે ડ્રોઈંગ શીટ ફોલ્ડ કઈ રીતે કરવી. તો અહીંયા A1 સાઈઝની એક શીટ તમને આપેલી છે, માપ તમને દેખાય છે, જોઈ લો મિત્રો, 594 બાય 841ની એક શીટ છે. કઈ શીટ છે? A1 છે, 594 841. હવે આને તમારે ફોલ્ડ કરવી છે તો કઈ રીતે ફોલ્ડ કરવી? A1 સાઈઝની કોઈ શીટ છે એને કઈ રીતે ફોલ્ડ કરવી એ આપણે જોઈએ. મિત્રો, કોઈ પણ શીટ તમે દોરશો ત્યારે એની આ ખૂણામાં એક ટાઇટલ બ્લોક હશે. ટાઇટલ બ્લોકની અંદર તમારું નામ, તમારો ટ્રેડ, તમે કયું ડ્રોઈંગ દોર્યું છે, તમે આ જે શીટ છે એમાં કયું ડ્રોઈંગ દોર્યું છે, એવી અલગ અલગ પ્રકારની સંપૂર્ણ માહિતી એની અંદર હશે. ઓકે, તો મતલબ કે આ શીટ આપણે એ રીતે ફોલ્ડ કરવી જોઈએ કે આપણને ટાઇટલ બ્લોક સીધો ઉપર દેખાતો હોય. ધારો કે તમે 25 કે 30 ડ્રોઈંગ શીટ એક જગ્યાએ મૂકી છે અને ફોલ્ડ કરીને મૂકી છે, તો તમારે જ્યારે ડ્રોઈંગ શીટ એક્ઝેક્ટ અમુક ડ્રોઈંગ શીટ તમારે કાઢવાની છે, ચોક્કસ ડ્રોઈંગ શીટ, તો તમે એ રીતે ફોલ્ડ કરી લો કે ટાઇટલ બ્લોક તમને દેખાતો હોય, તો તમે સીધા ટાઇટલ બ્લોકના આધારે તમારે આખી ખોલવી ના પડે. તમે એની અંદર ટાઇટલ જુઓ કે હા, આ ડ્રોઈંગ છે આ, તો તમે સીધું જ એની અંદરથી મેળવી શકો છો. એટલે ખાસ કે ટાઇટલ બ્લોક દેખાવો જોઈએ ફોલ્ડ કર્યા પછી. ઓકે, તો A1 સાઈઝની શીટ જે છે ને આ રીતે ફોલ્ડ કરવામાં આવશે. જુઓ પહેલા આ આખી શીટ છે, એને કેટલા ફોલ્ડ છે? એક, આ બીજો ફોલ્ડ અને આ ત્રીજો ફોલ્ડ. અને ત્રણ જગ્યાએ ફોલ્ડ કરેલી છે, સીધી ફોલ્ડ નથી, આડાઅવળા ફોલ્ડમાં લે. આ રીતે ફોલ્ડ કરીશ, એનાથી ઉલટી ફોલ્ડ આ બાજુ, એનાથી ઉલટી આ બાજુ. તમે સળંગ ફોલ્ડ કરો તો આ રીતે થાય નહીં, તો ઉલટ સુલટ ફોલ્ડિંગ કરેલું છે. ક્લિયર? હવે આ ફોલ્ડિંગ કઈ જગ્યાએ કરવું એક્ઝેક્ટ એ જોઈએ પહેલા. તો આ ખૂણાથી 210 mm અહીંયા આવો. કુલ માપ કેટલું છે આનું? 841. તો અહીંથી 210 mm તમે પહેલો ફોલ્ડ કરશો. આ જે છે આ ફોલ્ડ કરો ને, પહેલા આ લાઈન હતી જે સૌથી પહેલા, તો પહેલો ફોલ્ડ કર્યો કેટલા? અહીંથી 210 mm. દરેક માપ શેમાં છે? મિલીમીટર. બીજો ફોલ્ડ કેટલા કરશો? અહીંથી પાછું 210 બીજું જવા દેશો, ત્યાં બીજો ફોલ્ડ કરશો, પણ એનાથી ઉલટો ફોલ્ડ કરશો. સળંગ ફોલ્ડ નથી, ઉલટ સુલટ ફોલ્ડિંગ કરવાનું છે. અહીંયા આકૃતિમાં તમને દેખાય છે. પાછું 210 જવા દેશો અને ત્યાં આ જે ફોલ્ડ છે ને ત્રીજા નંબરનો, એ ત્રીજો ફોલ્ડ કરશો. ઓકે, એટલે અહીંયા 210, 210, 210, એટલે ચોથું માપ વધશે 211. એટલે મિત્રો ઇન શોર્ટ એટલું યાદ રાખો કે જે મોટું માપ છે આ 594 અને 841, એમાંથી મોટું માપ કયું? તો 841. તો મોટા માપને હંમેશા 210 ના માપમાં ફોલ્ડ કરવાનું થશે. હંમેશા કોઈ પણ શીટ હોય, A1 હોય, A2 હોય, A3 હોય, કોઈ પણ ફોલ્ડિંગ કેટલા થાય? 210 જ થશે ફોલ્ડિંગ. 210 પહેલું ફોલ્ડ, પછી બીજું ફોલ્ડ, ત્રીજું ફોલ્ડ થઈ ગયું. ચોથું ફોલ્ડ તો થવાની જરૂર નથી, ત્રણ ફોલ્ડમાં આ રીતે બની જશે. ટાઇટલ બ્લોક અહીંયા તમને દેખાય છે. આ રીતે તમે વારશો તો આ ટાઇટલ બ્લોક અહીંયા દેખાશે થશે. હવે પછી આમાં આ લંબાઈ પણ મોટી છે, એટલે હવે એને આ રીતે ફોલ્ડ કર્યા પછી પણ આડું પણ ફોલ્ડ કરવાનું થશે. કેટલા એ જો 594 છે, એનું એક્ઝેક્ટ મિડલ 297. મિડલ એવું નહીં મિત્રો, હંમેશા તમારે આડું ફોલ્ડ જ્યારે કરવાનું થશે 297 જ થશે. જે રીતે ઊભું ફોલ્ડ 210 mm થાય છે ને, એ જ રીતે આડું ફોલ્ડ પણ કેટલા થશે? 297 mm. ઓકે, તો 297 એક ચોથો ફોલ્ડ મારશો આડો. તો આ રીતે ફોલ્ડ કર્યા પછી એક્ઝેક્ટ મિડલમાંથી અહીંયા જુઓ, આ ઊભા ફોલ્ડ કર્યા પછી આડો ફોલ્ડ કરે, અહીંયા દેખાય છે તમને શીટ, પછી આમ મિક્સ કરી નાખવાની, સાથે ભેગી કરી નાખવાની. આ જે શીટ છે પહેલા સીધા ફોલ્ડ કર્યા છે, પછી એનો આડો ફોલ્ડ અહીંયા તમને કરેલું દેખાય છે મિડલમાંથી, અહીંયા ફોલ્ડ કર્યો, અહીંયા મિડલમાંથી, પણ દર વખતે મિડલમાંથી આડો ફોલ્ડ થાય એવું જરૂરી નથી. એક્ઝેક્ટ કેટલા ફોલ્ડ થશે? 297. તો મિત્રો ઇન શોર્ટ યાદ રાખો, ઊભો ફોલ્ડ 210 mm હોય અને આડો ફોલ્ડ 297. A1 સાઈઝની શીટમાં ઊભો ફોલ્ડ કેટલા આવે? 3 અને આડો ફોલ્ડ કેટલો આવે? 1. તો આ રીતે તમારું ફાઇનલ ફોલ્ડિંગ થશે.
આગળ જોઈએ, A2 સાઈઝની કોઈ શીટ હોય, 420 બાય 594 છે અહીંયા માપ તમને. હવે એનું ફોલ્ડ કરવાનું થાય તો કઈ રીતે કરવું? અહીંયા ટાઇટલ બ્લોક આવશે, એનું ફોલ્ડિંગ આ રીતે થશે. એની અંદર બે જ ફોલ્ડ છે, જુઓ, આ પહેલો ફોલ્ડ અને આ બીજો. આ ફોલ્ડ ના કહેવાય, તો ધાર છે. આ પહેલી ધાર અને આ સૌથી છેલ્લી ધાર, એના વચ્ચેની જે આવે આ પહેલો અને આ બીજો. તો મેં તમને કીધું કે ઊભું ફોલ્ડિંગ હંમેશા કેટલા થાય? 210. તો આ 210 અને બીજો પણ 210, અને બાકી રહેલું માપ જે છે એ જે બાકી રહે તે 210 અને 210 એ બીજો ફોલ્ડ થઈ ગયો. એટલે એકવી દુ 42, 420, 594 420, એટલે આ ત્રીજો ફોલ્ડ એટલો હશે. ઓકે, તો 210 210 ના બે ફોલ્ડ થઈ ગયા અહીંયા. હવે અહીંયા ઊભા ફોલ્ડ બે હશે, આ પહેલો ફોલ્ડ અને આ બીજો. ઉલટ સુલટ ફોલ્ડિંગ છે, એક સરખું ફોલ્ડિંગ કરવાનું નથી. હવે ઊભો ફોલ્ડ કઈ રીતે થશે? તો મેં તમને અગાઉ કીધું, ઊભો ફોલ્ડ હંમેશા કેટલા આવે? 297. તો અહીંયા ત્રીજો, તો અહીંયા મિડલમાં નથી મિત્રો, જુઓ તો અહીંયા આગળની જે શીટ હતી એમાં એક્ઝેક્ટ મિડલમાંથી ફોલ્ડ હતો, અહીંયા મિડલમાં ફોલ્ડ નથી, અહીંયા આટલે ફોલ્ડ છે 297. એટલે આ બંને માપ સરખા, આ ભાગ અલગ થશે, આ ભાગ નાનો થશે ઉપરનો, આ ભાગ કેવો થશે? મોટો. નીચેનો ભાગ મોટો છે, દેખાય છે, અને આ ભાગ નાનો. ફોલ્ડિંગ છેવટે એ રીતે કરવાનું કે ટાઇટલ બ્લોક ફોલ્ડિંગ કર્યા પછી તમને સીધો દેખાવો જોઈએ. તો આ વાત થઈ A2 સાઇઝની શીટ કઈ રીતે ફોલ્ડ કરવી. અને એ જ રીતે જોઈએ આપણે A3 size, તો A3 નું માપ જો 297 420. તો મિત્રો A1 માં કેટલા ફોલ્ડ આવતા હતા? 3. A2 માં ફક્ત કેટલા ફોલ્ડ આવ્યા? ઊભા 2 અને આડો 1. ઓકે, તો A3 માં ફક્ત એક જ ફોલ્ડ આવે છે, જો. ઓકે, કેટલા ફોલ્ડ આવે? ફક્ત એક જ. કેટલા આવે ઊભો ફોલ્ડ? પેલા અહીંયા ટાઇટલ બ્લોક હશે. ઊભો ફોલ્ડ હંમેશા કેટલા આવે? 210. તો આ ઊભો ફોલ્ડ થઈ ગયો એક, આ ફોલ્ડ જે છે એક જ ફોલ્ડિંગ છે. અહીંયા આડું ફોલ્ડ કરવાની જરૂર નથી, કારણ કે આ માપ નાનું છે, 297 નું છે. મેં તમને કીધું ઊભો ફોલ્ડ હંમેશા 297 નો આવે છે આડો ફોલ્ડ. તો આ 297 છે, તો આનો ફોલ્ડિંગ કરવાની જરૂર નથી. તો આમાં ફક્ત એક જ વખત ફોલ્ડ કરવાનું. ક્લિયર? તો આપણે અહીંયા A2 size, sorry A1, A2 અને A3 સાઇઝની શીટ કઈ રીતે ફોલ્ડ કરવી એ શીખ્યા.